હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું kachori. સૌ પ્રથમ પહેલાં આપણે એક વાડકી જેટલી મોગર દાળને ગરમ પાણીમાં પલાળીને રાખવાની, એને ઢાંકીને 30 મિનિટ સુધી રહેવા દેવાની. હવે એક કઢાઈમાં 3 પડી જેટલું તેલ લઈને ચણાનો લોટને શેકી લેવાનો. મેં અત્યારે ઝીણો લોટ લીધો છે, તમારી પાસે કકરો લોટ હોય તો તમે એ પણ લઈ શકો છો. એને એકદમ લાલ થવા દેવાનો નથી. હવે તેમાં જે પાણીમાં દાળ પલાળીને રાખી હતી એને એડ કરી દેવાની. દાળ અને લોટને બરાબર મિક્સ કરી લેવાનો. પછી તેમાં વરિયાળી એડ કરવાની. પછી તેમાં કશ્મીરી મરચું અને ચીલી ફ્લેક્સ એડ કરવાના. થોડો ગરમ મસાલો એડ કરીશું. પછી મીઠો સોડા એડ કરીશું થોડો. હવે એને મિક્સ કરી લેવાનું. આને બહુ શેકાવા દેવાનું નથી. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. એમાં થોડું આપણે મીઠું એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું અને લાલ મરચું તીખાસ માટે થોડું એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈએ. હવે ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે નાના નાના બોલ્સ વારી લઈશું. હવે કચોરીના લોટ માટે આપણે એક વાડકી જેટલો મેદાનો લોટ લઈ એને 4 પરી જેટલું તેલ ગરમ કરીને એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું તેલ નાખીને. kachori માટે આપણે ગરમ પાણી જ એડ કરીશું. જરૂર મુજબ પાણી એડ કરીને ફરી બધું મિક્સ કરી લઈશું. ચમચી વડે બધું મિક્સ કરી લેવાનું. ગરમ છે એટલે હાથે દાઝાવાય નહીં, એટલે ચમચી વડે એડ કરવાનું. લોટ બરાબર મિક્સ થઈ જાય પછી એને ઢાંકીને 30 મિનિટ સુધી રહેવા દેવાનો. 30 મિનિટ પછી આપણે એના ગોળ લુવા વાળી અને પછી આવી રીતે રાઉન્ડ શેપ કરી અને જે કચોરીના બોલ્સ બનાવ્યા હતા એને એની અંદર ભરી લઈશું.
આવી રીતે દબાવીને ગરમ તેલમાં ફ્રાય કરી લઈશું. તેલ એકદમ ગરમ નથી કરવાનું, થોડું ઠંડુ જ રાખવાનું છે. ઠંડુ હોય ત્યારે જ કચોરીને અંદર ફ્રાય કરવાની છે અને એક બાજુ શેકાઈ જાય પછી ધીમે રહીને તમારે પલટી લેવાની છે. તમે જોઈ શકો છો kachori આપણી ફૂલવા માંડી છે. Kachori તળવામાં વાર લાગે છે એટલે ધીમા તાપે જ એને થવા દેવાની. તમે જોઈ શકો છો kachori આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈએ બહાર. જુઓ મિત્રો, kachori આપણી એકદમ ફૂલીને રેડી થઈ ગઈ છે. હવે એમાં આપણે ખજૂર આંબલીની ચટણી એડ કરીશું. પુદીના, મરચાં અને ધનિયાવાળી ચટણી એડ કરીશું. ઉપરથી થોડું દહીં એડ કરીશું. થોડી સેવ એડ કરીશું. ચાટ મસાલો નાખીશું થોડો. થોડા ધાણા ભભરાવીશું. જો ફ્રેન્ડ, આપણી kachori રેડી થઈ ગઈ છે.